સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું બચી ગયેલી રોટલીનો નાસ્તો. આ નાસ્તો એકદમ 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 4 રોટલી લઈ લીધી છે, જે સવારની બચી ગયેલી હતી. આ નાસ્તો હું સાંજે 4 વાગ્યે ચા બનાવું એ વખતે ખાવા માટે બનાવું છું. તો અહીંયા મેં 4 રોટલી લઈ લીધી છે. અહીંયા તમારે જેટલો ક્વોન્ટિટીમાં બનાવવો હોય એ પ્રમાણે લઈ લેવાનું. તો હવે એ રોટલીને આપણે વાળીને વચ્ચેથી આપણે કટ કરી લેવાની છે. તો અહીંયા આપણે કાતરની મદદથી કાપીને એને કટ કરી લઈશું અને આ રીતે આપણે પતલી સ્લાઇસમાં એને કાપી લઈશું. અહીંયા તમને જે પસંદ હોય શેપ, એ શેપમાં તમે કાપી શકો છો. તો આ રીતે હું પતલી સ્લાઇસમાં એને કટ કરી લઈશ. તો આ રીતે આપણે બધી રોટલીને કટ કરી લઈશું. તો અહીંયા મેં ચારેય રોટલીને આ રીતે કટ કરી લીધી છે. તો હવે વઘાર કરવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો કડાઈમાં મેં મોટી 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. સરસ રીતે ફૂટી જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ચપટીક આપણે હિંગ એડ કરીશું. 6 થી 7 મીઠા લીમડાના પાન એડ કરીશું. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. અહીંયા તલનો સ્વાદ ખૂબ જ સારો આવશે. અને હવે આપણે એમાં રોટલી એડ કરી લઈશું. રોટલીને આપણે સરસ રીતે વઘારમાં મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધા બાદ આપણે રોટલી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. તો આ રીતે હલાવીને એને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો 3 થી 4 મિનિટ સાંતળી લીધા બાદ આપણી રોટલી ક્રિસ્પી બની ગઈ છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. ચપટીક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલા પાવડર એડ કરીશું. અહીંયા આપણે નાસ્તાના ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. રોટલીમાં તો મીઠું હોય જ છે, તો અત્યારે આપણે ધ્યાન રાખીને એડ કરવાનું. તો અહીંયા હું થોડુંક મીઠું એડ કરી લઉં છું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ફરીથી 1 મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. તો મસાલા મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે એને સાંતળી લઈશું.
તો મસાલા નાખ્યા બાદ આપણે 1 મિનિટ સુધી રોટલીને સાંતળી લીધી છે અને આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. તો અહીંયા તમને જેટલો એકદમ ક્રિસ્પી પસંદ હોય તો હજી થોડી વાર માટે સાંતળી લેવાનો, પણ નાસ્તો થોડોક આપણો ક્રિસ્પી બની જ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ચા સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર નાસ્તો જરૂરથી ટ્રાય કરજો. ગરમા ગરમ આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બનીને તૈયાર થયો છે. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું બચેલી રોટલીનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો. આ નાસ્તો તમે બનાવશો એટલે બ્રેડ પકોડા અને સેન્ડવિચ પણ ભૂલી જશો. આ રીતે એકદમ સરસ રીતે આપણે બટેટાના માવામાંથી નાસ્તો બનાવીને તૈયાર કરીશું, જે નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો વધેલી રોટલીનો નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ, જેની માટે મેં અહીંયા 3 સવારની બચી ગયેલી રોટલી લઈ લીધી છે. તો આજે આપણે રોટલીમાંથી નાસ્તો બનાવીશું. રોટલીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા કડાઈમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા આપણો નાસ્તો એક જ ચમચીમાં બનીને તૈયાર થઈ જશે. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે એમાં ચપટી હિંગ એડ કરીશું. અહીંયા મેં 3 થી 4 મીઠા લીમડાના પાનને કટ કરી લીધા છે, એ એડ કરી લઈશું. 2 ઝીણા કાપેલા મરચાં લઈ લીધા છે, એ એડ કરી લઈશું. મરચાંને આપણે થોડાક સંતળાઈ જવા દઈશું. અહીંયા તમારી તીખાશ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. થોડાક સંતળાઈ ગયા બાદ આપણે એમાં એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા મેં એક ઝીણી ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે. તો ડુંગળીને આપણે થોડીક સોફ્ટ થવા દઈશું, બહુ વધારે પડતી આપણે નથી ચેડવવાની. અહીંયા નાસ્તામાં ડુંગળી અને ટમેટાનો જેમ ક્રન્ચી સ્વાદ હશે એમ જ આપણો નાસ્તો ખૂબ જ ખાવાની મજા આવશે. ડુંગળીને આપણે થોડીક સાંતળી લીધી છે, તો અમે એક કાપેલું ટમેટું એડ કરી લઈશું. અને ટમેટાને પણ આપણે થોડુંક જ સાંતળવાનું છે, વધારે નથી સાફ થવા દેવાનું.
તો આને પણ આપણે થોડી વાર માટે હલાવીને થોડુંક સાંતળી લઈશું. અહીંયા આપણે બહુ ઓછા મસાલામાં નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો ડુંગળી અને ટમેટા થોડાક આપણા સંતળાઈ ગયા છે. તો હવે આપણે બાકીના મસાલા એડ કરીશું, જેમાં હું અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે 2 બાફેલા બટેટા એડ કરવાના છે, એના ભાગનું પણ મીઠું આપણે અત્યારે એડ કરી લીધું છે. તો મસાલાને આપણે થોડાક સાંતળી લઈશું. આપણા સંતળાઈ ગયા છે. તો એમાં મેં મોટી સાઈઝના 2 બટેટા બાફીને મેશ કરી લીધા હતા, એ એડ કરી લઈશું અને મસાલામાં સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો એમાં આપણે એક મોટી ચમચી જેટલી કોથમીર એડ કરી લઈશું, અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને એક લીંબુનો રસ એડ કરીશું. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમને ખાંડ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા મેં થોડાક દાણા ખાંડના એડ કર્યા છે. હવે બધા મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો, પણ અહીંયા હું બાળકો માટે બનાવું છું એટલે મેં નથી એડ કર્યા. તો આપણો મસાલો તૈયાર છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને મસાલાને થોડોક ઠંડો થવા દઈશું. તો મસાલો આપણો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈએ. અહીંયા આપણે રોટલી લઈ લીધી છે. એની ઉપર આપણે રોટલીના અડધા ભાગમાં આ રીતે માવો એડ કરી લેવાનો છે, આ રીતે લગાવી લેવાનો છે. તો અહીંયા રોટલીના અડધા ભાગમાં આપણે લગાવી લઈશું. અહીંયા તમે રોટલી ઉપર સોસ પણ લગાવી શકો છો અથવા ગ્રીન ચટણી પણ લગાવી શકો છો, પણ અહીંયા મેં નથી લગાવી. તો આ રીતે સરસ રીતે પ્રેસ કરીને આપણે અડધી રોટલીમાં માવો લગાવી લઈશું. અડધી રોટલીમાં આપણે માવો લગાવી લીધો છે. તો અડધી બચેલી રોટલીને આ રીતે ઉપર આપણે વાળી લઈશું અને ઉપરથી પ્રેસ કરીને સરસ રીતે ચોંટાડી દઈશું. તો આ રીતે આપણે બધી રોટલીને તૈયાર કરી લઈશું. તો આપણે ત્રણેય રોટલીમાં મસાલો ભરીને તૈયાર કરી લીધી છે. તો હવે આને આપણે લોઢીમાં શેકી લેવાની છે. અહીંયા ગેસ ઉપર મેં નોનસ્ટિક લોઢી મૂકી દીધી છે. એમાં આપણે થોડાક ટીપા તેલના એડ કરીશું અને લોઢી આપણી ગરમ થઈ ગઈ છે. તો એમાં આપણે રોટલીને શેકી લેવાની છે. બંને બાજુથી આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેવાની છે.
તો બંને બાજુ આપણે સરસ રીતે શેકી લઈશું. બંને બાજુથી આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લેવાની છે. આ રીતે બંને બાજુથી ફેરવતા ફેરવતા આપણે એને શેકી લઈશું અને નીચેની સાઈડ પણ આપણે ફરીથી થોડુંક તેલ એડ કરીશું. નાસ્તો એકવાર ખાશો એટલે તમે સેન્ડવિચ અને પકોડા પણ ભૂલી જશો. તો આપણો નાસ્તો સરસ રીતે બંને બાજુથી ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે એને એક ડીશમાં લઈ લેવાનું, એક ડીશમાં લઈ લેશું અને આ જ રીતે પણ બીજો તૈયાર કરી લઈશું. તો આપણો ત્રણેય રોટલીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો રોટલીનો નાસ્તો બનીને તૈયાર છે. આ રીતે એકવાર નાસ્તો બનાવશો એટલે બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ રીતે બનાવશો એટલે બ્રેડ પકોડા અને સેન્ડવિચ પણ ભૂલી જશો. રોટલી તો હંમેશા આપણે કાયમ 2થી 3 બચી જ જતી હોય છે. તો આ રીતે એકવાર નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ નાસ્તો હું તમને નજીકથી પણ બતાવું કે કેટલો સરસ મજાનો અંદર મસાલો પણ દેખાઈ આવે છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે એકદમ સરસ મજાનો નવો જ ટેસ્ટી નાસ્તો બનાવ્યો છે, જે આપણે બચેલી રોટલીમાંથી બનાવ્યો છે. તમને લાગતો હશે કે આ સેન્ડવિચ અથવા પકોડા છે, પણ ના, આ તો બચી ગયેલી રોટલીમાંથી આપણે બનાવેલો નાસ્તો છે, જે આજે મેં એકદમ યુનિક રીતે બનાવીને તૈયાર કર્યો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં તેમજ સાંજે સવારે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. ચા સાથે પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ નાસ્તો મેં સાંજે ચા સાથે ખાવા માટે મેં બનાવ્યો હતો બચી ગયેલી સવારની રોટલીમાંથી. તો તમે પણ એકવાર આ રીતે નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ટેસ્ટી એવો નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રોટલીનો નાસ્તો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો રોટલીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 3 સવારની રોટલી પડી હતી એ મેં લઈ લીધી છે. અત્યારે હું સાંજ માટે ચા સાથે ખાવા માટે આ નાસ્તો બનાવું છું. તો અહીંયા મેં 3 રોટલી હતી એ લઈ લીધી છે. તો હવે રોટલીને આપણે કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે વચ્ચેથી ફોલ્ડ કરી લઈશું અને કાતરની મદદથી આપણે એને કાપી લઈશું.
તો આ રીતે કાપીને આપણે ફરીથી એને ફોલ્ડ કરી લઈશું અને ફરીથી એના આપણે 4 ટુકડા કરી લઈશું. અહીંયા તમારે રોટલી મોટી હોય તો તમે 6 ભાગ પણ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતના 4 ટુકડામાં કટ કરી લીધી છે. તો આ જ રીતે બધી રોટલીને આપણે કટ કરી લઈશું. તો બધી જ રોટલીના આપણે એક સરખા ટુકડા કરી લીધા છે. તો હવે આને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકીને એનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે મેં અહીંયા 5 બટેટાને બાફીને લઈ લીધા છે. તો એમાં આપણે ગાંઠો ન રહી જાય એ માટે આપણે એને ખમણીની મદદથી ખમણી લઈશું. તો બટેટાને આપણે આ મોટા હોલ વડે આ રીતે આપણે ખમણી લઈશું. તો બધા જ બટેટાને આપણે ખમણીને તૈયાર કરી લીધા છે. તો હવે આમાં આપણે મસાલા એડ કરીશું. તો હવે એમાં આપણે એક કાપેલું ટામેટું એડ કરી લઈશું, એક કાપેલું મરચું એડ કરી લઈશું. અહીંયા મેં મોળા મરચાંનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી લઈશું. આપણે કોથમીર એડ કરીશું. એક કાપેલી ઝીણી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા ડુંગળીને મેં એકદમ ઝીણી કટ કરીને લઈ લીધી છે. તો હવે એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ખૂબ ઓછા મસાલામાંથી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું. આ નાસ્તો એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો મસાલો આપણો તૈયાર છે. તો હવે આપણે રોટલી ઉપર લગાવી લઈએ. તો હવે આપણે એક રોટલીનો ટુકડો લઈ લઈશું અને એની ઉપર આપણે આ મસાલાને લગાવી લેવાનો છે. તો આ રીતે આપણે પાતળો પાતળો લેયર્સ રોટલી ઉપર લગાવીને તૈયાર કરી લઈશું. જે રીતે આપણે સેન્ડવિચ બનાવી ત્યારે બ્રેડ ઉપર લગાવી એ જ રીતે આપણે આમાં લગાવી લઈશું. તો આ રીતે આપણે રોટલી ઉપર મસાલાને લગાવી લીધો છે. તો હવે એની ઉપર આપણે બીજી રોટલીને આ રીતે ઉપર લગાવી લઈશું અને સરસ રીતે પ્રેસ કરીને આપણે એને દબાવી લેવાની છે, જેથી કરીને નોખી ન પડી જાય. તો આ જ રીતે આપણે બધી રોટલી બનાવીને તૈયાર કરી લઈશું.
તો બધી રોટલીમાં આપણે મસાલો ભરીને તૈયાર કરી લીધો છે. તો આને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખીને એનું ખીરું તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે, એમાં આપણે એક વાટકી બેસન એડ કરી લઈશું. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું અને એનું ખીરું બનાવીને આપણે તૈયાર કરી લઈશું. તો થોડું થોડું પાણી આપણે એડ કરીશું, જેથી કરીને ગાંઠો ન પડી જાય. તો અહીંયા ખીરું આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું નહીં પણ ખીરું બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એ અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે, એ એડ કરી લઈશું. અડધી ચમચી જેટલા સફેદ તલ લીધા છે, એ એડ કરી લઈશું. અને અડધી ચમચી જેટલા મેં કાળા તલ લીધા છે. અહીંયા બંનેનો દેખાવ ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે કોથમીર એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું અને ચપટીક આપણે હળદર એડ કરીશું અને એક પીચ જેટલા આપણે સોડા એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા સોડા આપણે વધારે એડ નથી કરવાના. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો નાસ્તો બનાવવા માટે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે રોટલીના નાસ્તો જે બનાવ્યો છે એને આપણે આ રીતે ખીરામાં એડ કરી લઈશું અને ઉપરથી સરસ રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને તેલમાં આપણે આ રીતે એડ કરી લઈશું. તો આ રીતે આપણે એને તેલમાં એડ કરી લઈશું. તો અહીંયા કડાઈમાં જેટલો નાસ્તો સમાય એટલો આપણે એડ કરી લઈશું અને નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું, પછી આપણે એને પલટાવીશું. તો 1થી 2 મિનિટ માટે આપણે એને નીચેથી ક્રિસ્પી થવા દઈશું. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નાસ્તો આપણો નીચેથી ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે એને પલટાવી લઈશું. હવે નીચેથી પણ આપણે 1થી 2 મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને નાસ્તો આપણો એકદમ ક્રિસ્પી બને અને વચ્ચેથી પણ એકદમ સરસ રીતે ચડી જાય. તો 4થી 5 જ મિનિટમાં આપણો નાસ્તો એકદમ સરસ મજાનો ક્રિસ્પી બની ગયો છે. તો હવે એને એક થાળીમાં આપણે કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજો પણ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણો બધો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. તો હવે ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થાય એવો આપણો રોટલીનો નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તો એકવાર બનાવી લેશો એટલે સેન્ડવિચ અને પકોડા પણ ભૂલી જશો. તો હંમેશા રોટલી આપણા ઘરમાં બચી જ જતી હોય છે. તો આ રીતે એકવાર નાસ્તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.